સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું,
હાલો હાલે. હું શું?
પંદર, પાંચ, પંદર પાંચ ના વસંત.
હાલો.
પંદરસો પાંચ.
આ ચૌદસો. બાર, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પચાસ, ચૌદ પંચ્યાસી, હે નેવું, પંચાણું, પંદરસો પાંચ, દસ, પાંચ, ઓય પંદર પાંચ થયા, દસ, પંદરસો ના દસ રૂપિયા.
નેવું આઠ.
પંદરસો દસ.
આ તેરસો રૂપિયા. પચાસ, તેર પચાસ, પંચાવન, હાલે પંચાવન,
હાલો હાલો. હા. હાલો ભાઈ હાલો.
આ તેરસો ને એસી રૂપિયા.
તેરસો એંસી.
બીજા ત્રીસ રૂપિયાના. ચૌદ ચાલીસ, ચાલીસ, પચાસ, ચૌદ પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચૌદ ને સિત્તેર. હાલ લઈ
ચૌદસો સિત્તેર.
પંદરસો રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પંદરસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંદરસો ને પચાસ રૂપિયા. આ લઈ ગોવર્ધન.
પંદરસો પચાસ.
આ તેર પચાસ, તેર પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, દસ, ચૌદ, દસ, ચૌદસો ને દસ રૂપિયા. પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચૌદ ત્રીસ.
ચૌદસો ત્રીસ.
હાલ ભાઈ ચૌદ ત્રીસ કીધા.
પચાસ કીધા.
પચાસ, સાઠ, સાઠ કીધા. હાલો ચૌદ ને સાઠ, ચૌદ ને સાઠ.
ચૌદસો સાઠ.
તેર, તેરસો, તેરસો રૂપિયા ગોવર્ધન.
તેરસો રૂપિયા.
ચૌદ, પાંચ, દસ, પંદર,
હાલો અજયભાઈ, હારું જ છે. હા ભાઈ, હાલો એસી અહીંયા ગયા. હાલો.
દસ પંદર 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 માં વસંત લઈ.
હાલ આપુ હાલે.
પંદરસો પંદર.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ચૌદ નેવું, આ ચૌદ ને નેવું માં.
ચૌદસો નેવું.
ત્રીસ, પચાસ, ચૌદ એંસી, ચૌદ એંસી. હાલ ભાઈ, ચૌદ ને એંસી માં.
ચૌદસો એંસી.
સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, ચૌદ નેવું,
પંચાણું.
પાંચ, દસ, ચૌદ દસ, પંદર દસ, પંદરસો ને દસ રૂપિયા સુખદેવ.
પંદરસો દસ.
ચૌદ પચાસ, પચાસ, પંચાવન, પાંસઠ, ચૌદ પાંસઠ. હાલો ભાઈ, બોલુભાઈ. સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, ચૌદ નેવું, પંચાણું, ચૌદ પંચાણું. વૈભવ.
ચૌદસો પંચાણું.
ચૌદ પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચૌદ સિત્તેર, પિચોતેર, પિચોતેર, ચૌદ ને પિચોતેર બાલાજી.
ચૌદસો પિચોતેર.
ચૌદ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, ચૌદ ને પાંત્રીસ, ચાલીસ, ચૌદ ચાલીસ, પિસ્તાલીસ.
હાલો બંસી કાકા. હાલો ભાઈ.
હાલો ભાઈ, હાલો. પંચાવન, આ ચૌદ પંચાવન વસંત.
ચૌદસો પંચાવન.
ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, ચૌદ સિત્તેર, આ ચૌદ પિચોતેર, એંસી, ભલે પંચ્યાસી, નેવું, ચૌદ નેવું વસંત લખજે.
ચૌદસો નેવું.
અગિયાર હાલ ભાઈ. દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પાંસઠ, અગિયારસો ને પાંસઠ. હાલ ભાઈ, અગિયાર પાંસઠ.
અગિયારસો ને પાંસઠ.
ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચ્યાસી, નેવું, પંચાણું, ચૌદ પંચાણું, પંદરસો પાંચ, દસ, પંદર દસ,
પંદરસો દસ.
પાંસઠ, સિત્તેર, ચૌદ સિત્તેર, પિચોતેર, એંસી, પિચ્યાસી, પંચાણું, ચૌદ પંચાણું, પંદર પાંચ, પંદર પાંચ, પંદર પાંચ, દસ, દસ, પંદર, પંદર પંદર માં.
પંદરસો પંદર.
ચૌદ બાકા, ચૌદ બાકા. હવે ઝડપ રાખો. ચૌદ પચાસ, સાઠ, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું, પંદરસો, પંદરસો દિયા.
પંદરસો રૂપિયા.
ચૌદ દરિયા એક હરખો.
હાલો કેપ્ટન માં ત્રીસ ભારી. હાલો ત્રીસ ભારી કેપ્ટન માં સુપર માલ.
ચૌદ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, ચૌદ પિચોતેર.
હાલો ભાઈ.
એંસી, પંચ્યાસી, નેવું, ચૌદ નેવું.
હાલો, હારું હો, હાલો તો.
ચૌદસો નેવું.
હાલો, સારું હે. ચૌદ પિચોતેર, એંસી. હાલો હાલો, પંચ્યાસી, નેવું, હાલો, લેવું હોય ને. હાલો, ચૌદ ને નેવું વસંત લઈ.
ચૌદસો નેવું.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, ચૌદ નેવું. હાલે વસંત.
ચૌદસો નેવું.
ના ના.
આ ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, એંસી, ચૌદ એંસી.
હાલો હાલે.
પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો, પંદરસો રૂપિયા. આ લખજો.
પંદરસો રૂપિયા.
સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, પિચોતેર, ચૌદ ને પિચોતેર. આ ચૌદ ને પિચોતેર વસંત લઈ.
ચૌદસો પિચોતેર.
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું. અને પંચાણું ખમે. હાલો વસંત લઈ.
ચૌદસો પંચાણું.
ચૌદસો. પાંચ કરો. દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, ચાલીસ, ચૌદ ને ચાલીસ.
હાલો કલુભાઈ.
હાલ ભાઈ, ચૌદ ને ચાલીસ માં
ચૌદસો ચાલીસ.
હા ભાઈ, ચૌદ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, ચૌદ ને પંચ્યાસી, નેવું, ચૌદ નેવું સુખદેવ.
ચૌદસો નેવું.
ચૌદ, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચૌદ સિત્તેર, પિચોતેર, એંસી, ચૌદ ને એંસી વસંત લઈ.
ચૌદસો એંસી.
પંચ્યાસી, નેવું, પંચાણું.
હાલો ભાવેશભાઈ, હાલો હારું એવો હુકો માલ હાવ.
આ ચૌદ ને પંચાણું.
ચૌદસો પંચાણું.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંદરસો, પંદરસો રૂપિયા વૃંદાવન.
પંદરસો રૂપિયા.
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પંચાણું રૂપિયા બાલાજી લખો.
ચૌદસો પંચાણું.
પિસ્તાલીસ, પચાસ, પંદર, પંદર, પાંચ, દસ, પંદર, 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 પંદરમાં.
પંદરસો પંદર.
પંદરસો પાંચ, દસ, પંદર, વીસ, પંદર, વીસ દિયા. હાલ ભાઈ લેખ વસણ.
હાલો ભાઈ, પંદરસો વીસ.
પંદરસો ને વીસ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અઢાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ, અઢાર, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ઓગણીસ, દસ, ઓગણીસ, ઓગણીસો, એક વાર, બે વાર, અઢી વાર, ઓગણીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ઓગણીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસ, ઓગણીસ ચાલીસ, હા, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, ઓગણીસો ને પંચાવન, પંચાવન, ઉઠાણી લખ્યો.
ઓગણીસો ને પંચાવન.
એકવીસો દસ,
હાલો સુપર હો.
હાલો એકવીસ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, એકવીસ પિચાસી, એકવીસ પિચાસી, નેવું, પંચાણું, બાવીસો, પાંચ, દસ, પંદર, બાવીસ, પંદર, પવન દૂધ લખો.
નેવું કરી દે. પવન છે કાચું પાકું.
બાવીસો ને પંદર.
ઓગણીસ દસ, એક વાર દસ, બે વાર દસ, તારે ઝડપ રાખ ભાઈ તું યાર. વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, બે હજાર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, એકવીસ, એકવીસ, એકવીસો, ઉતારી લખજે.
એકવીસો.